આજના મારા વિદાય સમારંભની અંદર ઉપસ્થિત થયેલ પ્રમુખશ્રી, અતિથિ વિશેષશ્રી, આ સંસ્થાના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ટ્રસ્ટી મંડળના દરેક સભ્યશ્રીઓ, મારા વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આપ તરફથી આજે મને જે પ્રેમભાવ મળ્યો છે તે બદલ આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
આભાર સાહેબ. આજનો આ વિદાય પ્રસંગ અંતથી આરંભ છે વિદાય. ભલે છૂટા પડીએ તોય શું સાહેબ, ભલે છૂટા પડીએ તોય શું સાહેબ, રીત નહીં રસમ છે વિદાય, રીત નહીં રસમ છે વિદાય. આ તો એક નાનકડો પડાવ છે સાહેબ, હજુ તો ઘણી બધું બાકી છે સાહેબ. હવે આપણે કાર્યક્રમના અંત તરફ જઈએ ત્યારે આભાર વિધિ વ્યક્ત કરશે શાળાના માધ્યમિક વિભાગના બેન શ્રી દર્શનાબેન.
હલો, સૌને જય શ્રી કૃષ્ણ. હલો, બધા વિદ્યાર્થી જરા વ્યવસ્થિત બેસી જાય, અવાજ બંધ, સાંભળવાનું છે. સપનાને ન ચાલે સાકાર થયા વિના, સપનાને ન ચાલે સાકાર થયા વિના, નાવિકને ન ચાલે નદી પાર થયા વિના. અને જો આવા રૂડા મહેમાનો પધાર્યા હોય આપણા પરિસરમાં, તો અમને ન ચાલે તમારો આભાર માન્યા વિના. માન્ય અધ્યક્ષશ્રી, મંચસ્થ મહાનુભાવો, મહેમાનો, ગુરુજનો અને વાલા શ્રોતાગણ, આપ સૌને મારા નમસ્કાર. સૌપ્રથમ તો હું ઈશ્વરનો આભાર માનું છું કે તેમના આશીર્વાદથી જ આજનો આ વિદાય કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો છે. આપણા સમારંભના મુખ્ય અતિથિ એવા શ્રી અજીતસિંહજી બી સુરમા સાહેબ, જેમ જેમણે પોતાનો વ્યસ્ત સમય કાઢીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા, તે માટે શાળા પરિવાર વતી હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યારબાદ સમારંભના બીજા એવા અતિથિ વિશેષ શ્રી શ્રી અશોકભાઈ જે પટેલ સાહેબ, જેઓ પણ એમનો કિંમતી સમય આપણને આપી ઉપસ્થિત રહ્યા, તેમનો શાળા પરિવાર વતી હું તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યારબાદ સમારંભના મુખ્ય અતિથિ વિશેષ શ્રી શ્રી જયંતિભાઈ એમ રાઠોડ સાહેબ સમારંભમાં ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી, તે માટે શાળા પરિવાર વતી હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ વિદાય લઈ રહેલા શ્રી રમેશભાઈ ગોહિલ સાહેબના કુટુંબીજનો અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ તેમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ અમારા આમંત્રણને માન આપી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી શૈલેષભાઈ પણ તેમનો કિંમતી સમય આપી ઉપસ્થિત રહ્યા, તો તેમનો પણ શાળા પરિવાર થકી હું આભાર માનું છું. તેમજ બુહારી કેળવણી મંડળના પ્રમુખ શ્રી શ્રી જિજ્ઞેશભાઈ શાહ સાહેબ તથા મંડળના તમામ પદાધિકારીઓ કે જેઓ ખૂબ જ કિંમતી સમય કાઢીને અહીં ઉપસ્થિત રહ્યા છે, તો તેમનો પણ શાળા પરિવાર વતી હું હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ ભૂતકાળના નિવૃત્ત થયેલા શિક્ષક ભાઈઓ બહેનો કે જેઓ પણ કિંમતી સમય કાઢીને અહીં ઉપસ્થિત રહ્યા છે, તો તેઓ પણ તેઓનો પણ હું શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. અંતે હું આ સમારંભને સફળ બનાવનાર શાળાના સુકાની એવા શ્રી વિજયભાઈ પટેલ સાહેબ, પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી મેડમ શ્રી તથા શાળાના તમામ સારસ્વત મિત્રો, બિન શૈક્ષણિક સ્ટાફ મિત્રો, નામી અનામી તમામ મિત્રો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રોનો પણ આ તબક્કે શાળા પરિવાર વતી હું ખરા હૃદયથી આભાર માનું છું. આભાર, આભાર. જય શ્રી કૃષ્ણ.